બોલીવુડના સુપરસ્ટાર મનાતા સલમાન ખાનના ઘર પર થોડા દિવસો અગાઉ ફાયરિંગ થયું હતું આ ચકચારી ફાયરિંગ કેસમાં મુંબઈની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં આરોપીઓને કથથી ઝડપી પાડવામાં આવ્યા હતા ત્યારે પકડાયેલા બંને આરોપીઓએ જે ગનથી ફાયરિંગ કર્યું હતું તે ગન સુરતથી પસાર થતી વખતે તાપી નદીમાં ફેંકી દેવામાં આવી પૂછપરછમાં ખુલ્યું હતું જેથી એકાઉન્ટ સ્પેશિયાલિસ્ટ દયા નાયક સહિતની ટીમ દ્વારા આરોપીઓને સાથે રાખીને સુરતની તાપી નદીમાં તપાસ કરવામાં આવી હતી સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરીને આરોપીઓ ટ્રેનમાં બેઠા હતા અને ટ્રેન સુરતની તાપી નદી પર અશ્વિનીકુમાર ખાતે લોખંડનો રેલવે બ્રિજ પરથી પસાર થઈ રહી હતી આ દરમિયાન આરોપીઓએ ગન તાપી નદીમાં ફેંકી દીધી હોવાની ફેંકીયત ભૂથિ પકડાયા બાદ પોલીસ સમક્ષ રજૂ કરી હતી જેથી મુંબઈની ક્રાઈમ બ્રાન્ચની ટીમ સુરત આવી પહોંચી હતી અને સુરતની તાપી નદીમાં ગન શોધવા માટે તરૈ તરવૈયાઓને ઉતારવામાં આવ્યા હતા મુંબઈમાં એકાઉન્ટર માટે જાણીતા દયા નાયકની આગેવાનીમાં બંને આરોપીઓને સુરત લાવવામાં આવ્યા હતા વહેલી સવારથી આરોપીઓને સાથે રાખીને બ્રિજ પરથી તાપી નદીમાં કેવી રીતે ગન ફેંકી તેનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું સાથે જ તરવૈયાઓને તાપી નદીના પાણીમાં ઉતારીને ગન શોધવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો સમગ્ર વિસ્તારમાં પોલીસના ધામાં રહેતા સ્થાનિકોમાં પણ ભારે ઉત્તેજના જોવા મળી હતી